સૌનો સાથ સૌનો વિકાસ, આ સૂત્ર તમે હંમેશા સાંભળતા આવ્યા હશો, પરંતુ શિયાળ બેટ ગુજરાતનો એક એવો ભાગ છે જ્યાં લોકો અત્યાર સુધી પીવાના પાણી, વીજળી જેવી પ્રાથમિક બાબતોને લઈને વલખા મારી રહ્યા હતા. હજુ તો સમસ્યાનું સમાધાન થાય તે પહેલાં નવી સમસ્યા બેટના લોકો વેઠી રહ્યા છે. પીપાવાવ બંદર પર હાલ એલપીજી જેટીનું કામ ચાલી રહ્યું છે, તેને લઈને ગામ લોકો પરેશાન છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે સાગર પટેલ. કચ્છમાં પાવર લાઇન નંખાય તો ત્યાં ખેડૂતોનો ભોગ લેવાય. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આદિવાસીઓની જમીનોનો, હવે જાફરાબાદના પીપાવાવ બંદર પર એલપીજી જેટી માટે ડ્રેઝિંગનું કામગીરી થઈ રહી છે, ત્યાં શિયાળ બેટના લોકો માછીમારી પર નિર્ભર છે, તેમનો ભોગ લેવાઈ રહ્યો છે. 15,000ની વસ્તી ધરાવતું આ ગામ છે, આમ તો આ બેટ છે. હાલ ત્યાં એલપીજી જેટી માટે ડ્રેઝિંગનું કામ ચાલી રહ્યું છે, કરવામાં આવી રહ્યું છે. તો ત્યાં માછીમારોને કહી દેવામાં આવ્યું છે કે તેમના બોયા જે હોય માછીમારી માટેના તેને કાઢી નાખો. કંપની દ્વારા આ વાત તેમને કરવામાં આવી છે, જેના કારણે માછીમારી પર નભતા આ સામાન્ય લોકોના પેટ પર પાટું વાગ્યું છે. આમ તો આપણે કહેતા હોઈએ છીએ કે ગમે તે કરાય પરંતુ કોઈના ઘર સુધી ન પહોંચાય, પરંતુ હાલ આખા ગામ સુધી પહોંચી ગયેલો કંપની આધારિત વિકાસથી ગામ લોકોમાં પુષ્કળ આક્રોશ છે. આગળ વાત કરીએ એ પહેલા જોઈ લો ગામ લોકોનું શું કહેવું છે.
મારું નામ જીવરાજ ગુજરિયા છે. આજે અમે રાજુલા ખાતે પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. જાફરાબાદ તાલુકાનું શિયાળ બેટ છે, શેવાળાનું ગામ અને દરિયા વચ્ચે ટાપુ છે. તો અત્યારે હાલની અંદર જે ગુજરાત પીપાવાવ પોર્ટ છે એનું એલપીજી જેટીનું નવીનીકરણ માટે જેટી બનાવે છે. તો અત્યારે ડ્રેજિંગ આવ્યું છે, તો આ જે સાગર ખેડો છે એના બોયા માટેનો પ્રશ્ન હતો. તો કંપની અત્યારે એમ કહે છે કે એના બોયા હટાવી લેવામાં આવે. તો જે જ્યારે કંપની નહોતી એ પહેલાં આ લોકોના બોયા હતા. અત્યારે સાહેબ એ લોકોનો દરરોજનું 1500થી 3000 રૂપિયા જેવી દરરોજની એની ઇન્કમ હતી. દરરોજનું એનું પોતાનું બાળકોનું ભરણ પોષણ 1500થી 3000 રૂપિયા સુધીની કમાઈ લેતા. અત્યારે જે કંપની જે ડ્રેજિંગ આવ્યું તો અત્યારે કંપની એમ કહે છે કે એમના બોયા કાઢી લેવામાં આવે. તો એ પહેલાં એ લોકોને સાગર ખેડૂતોને કંપનીએ જાણ પણ નથી કરેલી કે અમે ટૂંક સમયમાં આ નવીનીકરણ પ્રોજેક્ટમાં અમે તમારી અનુમતિ નથી લીધી અને અત્યારે એમ કહે છે કે તમારા બોયા હટાવી લો. તો સાહેબને મેં રજૂઆત કરી છે, ગ્રામ પંચાયત દ્વારા પણ રજૂઆત કરેલી છે. અને સાહેબ આ બધા અભણ માણસો સાહેબ, એની આ રીતે જે સરકારને હું એક એવી એક ચમકી ઉતારવા બેઠું છું કે આ લોકતંત્ર છે કે લુખાતંત્ર છે સાહેબ? આજે લોકતંત્ર હોય તો લોકોને જાગૃત કરીને ગમે એ કંપનીની પરમિશન અથવા ગમે એ અન્ય કામ જે કંઈ સરકાર કરતી હોય સાહેબ, લીગલ રીતે કરતી હોય તો આવા લોકોના બસારકનો ભોગ ન બને. અત્યારે ભૂખ્યા અને તૈરા છે એ લોકોએ છેલ્લા 4-5 દિવસથી પણ અન્નનો દાણો પણ એનો ત્યાગ કર્યો છે કે અમારા બાળકોનું ભરણ પોષણ અટક્યું છે. તો અમારી માંગ એવી છે કે અત્યારે એ તાત્કાલિક ધોરણે જે આ બોયાનો પ્રશ્ન છે સાગર ખેડૂનો, એ જો પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો અમે અહીંયા આંદોલન ઉપર ઉતરશું ને સાહેબને અમે અલ્ટિમેટમ પણ આપ્યું છે 24 કલાકની અંદર આનું નિરાકરણ નહીં આપે તો અમે અહીંયા લીગલ પરમિશન લઈ અને અમે ધારણા ઉપર બેસું.
શું માંગ છે તમારી?
વાડદિયા મંજુબેન છે, શિયાળબેટ ગામના સરપંચ તરીકેના ચાર્જ ઉપર હું છું. મારો એવો પ્રશ્ન છે કે અહીં પીપાવાવ પોર્ટમાં ડ્રેજિંગ કામ ચાલુ છે, તેના નુકસાનના કારણે શિયાળબેટ ગામ બહુ નુકસાનમાં, બહુ વધારે પડતું નુકસાનમાં છે. તો એના પ્રશ્નોનું સોલ્યુશન થાય અને નિવારણ આવે તેવી આપશ્રીને મારી વિનંતી છે.
શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલી તો એ પડે છે, કારણ કે જે લોકોને નેટ બોયા છે એને તોડી નાખેલા છે, એનું નુકસાન થયું છે કે એને રોજીરોટી ભાંગે છે, પ્લસ પાણી ખારું ગામનું થઈ જાય છે અને શિયાળબેટને ફરતે દિવાલ જે કોઈ છે તેનું નુકસાન થાય છે કે પડી જાય છે. 2-3 વર્ષની અંદર ગામ પણ બે ભાગ થતા વાર નહીં લાગે. તોફાન આવશે, સુનામી આવશે તો ગામને બહુ મોટી નુકસાન થાય એવું પ્રોબ્લેમ અમારે.
ગ્રામજનોને ચિંતા સતાવી રહી છે કે જેટી માટે ડ્રેજિંગના કામથી દરિયાનું જળસ્તર ઊંચું આવશે, જેના કારણે શિયાળ બેટમાં પાણી પણ ભરાઈ શકે છે. ડ્રેજિંગની કામગીરી ઊંડાણપૂર્વક કરવામાં આવી રહી છે, જેના કારણે દરિયાના પેટાળમાં રહેલા પથ્થરો પણ, જેને તોડીને ચેનલ બનાવવામાં આવી રહી છે, એ પથ્થરો કાઢી નાખવાથી શિયાળ બેટ ગામ જે ટાપુ છે તેના પર ખૂબ જ મોટી અસર થઈ શકે તેમ છે. આમ તો કોર્પોરેટ કંપનીઓ ચારે બાજુ વિકાસના નામે કુદરતની ઘોર ખોદી રહી છે, પરંતુ સવાલ એ છે કે કોના ભોગે અને કોનો વિકાસ? જો આ અહેવાલ તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારા જે કંઈ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.